હાય ગાઈસ, કેમ છે? તમે બધે મજામાં જ હશો. આજે આપણે આ કેરીનો રસ, રોટલી, અમારે કોઈ પૂરી નથી ખાતા એટલે અમારે રોટલી, સૂકી ભાજી, શાક રાખવામાં આવેલ છે. તો આપણે આ કેરી રહી, કેરી આપણે ઝીણી ઝીણી કટકી કરીને સંભાળી લીધેલી છે. હવે મિક્સરમાં તેમનો રસ કાઢવામાં આવશે અને રોટલીનો લોટ પણ હમણાં બંધાઈ જવાનો છે. તો આપણે રોટલીનો લોટ પણ હમણાં બાંધી દઈશું. એટલે આજે રસ, રોટલી અને સૂકી ભાજી શાક એ રાખવામાં આવેલ છે. તો આવી જાજો આ ઉષાબેનના ઘરે તમે બધે જમવા. હાલો, આપણે શાકની રોટલી કરશું, પછી તમને પાછું દેખાડશું. આપણે આ લોટ રોટલીનો બાંધી દઈએ, ત્યાર પછી રોટલી આપણે કરી નાખશું. ભાત મૂકી દીધા છે ને બટેટા પણ હમણાં સૂકી ભાજી કરી નાખશું. ચાલો, આ લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયેલો છે. હવે આપણે રોટલી હમણાં ચાલુ કરી. ભાત આપણે મૂકી દીધા છે. આપણે આ ભાત પણ કરવાના છે. આ બટેટા સુધારી નાખેલા છે, તે પણ આપણે કરવાના છે વઘાર. ત્યાર પછી આપણે આ રાતના ફ્રૂટ ખાવા લેવા છે, કેળા, ચીકુ, પછી ટેટી, આ બધું અમારે ફ્રૂટ ખાવા માટે આવતું હોય છે. રસ પણ આપણે કમ્પ્લીટ કરી નાખેલું છે. રસ આપણે કઢાઈ ગયું છે, કેરીનો કમ્પ્લીટ થઈ ગયો છે. ચાલો, હવે આગળ પ્રોસેસ પછી તમને બતાવશું.